મહુવાના માઢિયા ગામની સરકારી શાળામાં 5 વર્ષથી લાઇટ, પંખા અને સાફ સફાઈ જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત વિદ્યાર્થીઓ. પ્રવેશ ઉત્સવ આ આવેલ અધિકારીઓ પણ લાઇટ, પંખા બંધ હોવાથી રૂમાલ વડે પસીને રેબઝેબ થતા એમડી ન્યૂઝના કેમેરામાં કેદ. સરકારી માધ્યમિક શાળા 2008માં આધુનિક કન્સ્ટ્રક્શન તેમજ ઇલેક્ટ્રોનિક સુવિધા સાથે સજ્જ કરવામાં આવી હતી. છેલ્લા 5 વર્ષથી આ જ સ્કૂલમાં ઇલેક્ટ્રિક વાયરિંગ બંધ થઈ ગયું છે, પણ તંત્રને અનેક રજૂઆતો છતાં પરિણામ નથી. પંખા છે, લાઇટ ફિટિંગ છે, પરંતુ લાઇટ વાયરિંગ બંધ છે. સરસ કોમ્પ્યુટર લેબ છે, લેબોરેટરી છે, પણ અંધારું જોવા મળી રહ્યું છે. આ શાળામાં ધોરણ 9થી 12 ધોરણ સુધીના વિદ્યાર્થી તેમજ ગર્લ્સ પોતાનું ઘડતર લાઇટ વિનાની સ્કૂલમાં કરી રહ્યા છે. પ્રાથમિક સુવિધાનો મોટા પ્રમાણમાં અભાવ, ટોયલેટ તેમજ ગ્રાઉન્ડ, સ્કૂલ લોબી જતા જુઓ ત્યાં અભાવ જોવા મળી રહ્યો છે. 5-5 વર્ષથી અહીંયા અભ્યાસ લઈ રહેલા બાળકોને ગત ઉનાળે કઈ હાલતે ભાણિયા હશે તે જોવા જેવી બાબત છે. કોસ્ટેલ વિસ્તારમાં આવેલો સ્કૂલ હોવાથી અહીંયા ગરીબી રેખા નીચે જીવતા પરિવારના બાળકો એક ધોરણથી હાઈસ્કૂલ સુધી અભ્યાસ લઈ રહ્યા છે. સરકારના આદેશ મુજબ હર જગ્યા લાઇટ, પીવાનું પાણી પૂરું પાડવાનો આદેશ છે, ત્યારે આ અધિકારીઓને ખબર નથી કે હોતા હૈ ચલતા હૈ જેવી વાત છે. રિપોર્ટર અરશદ દસાડિયા, મહુવા.
પછી જે કાંઈ આપણે આ સ્કૂલની પરિસ્થિતિ છે, તમે જ્યારથી આચાર્ય છો અને અહીં લાઇટ નથી અને લાઇટ વિનાની જે પરિસ્થિતિ છે
એ અધવચ્ચે પૂછી લો. હાલો હાલો હાલો.
એ આપણે બોલો.
હું મેહુલ કુમાર પંડ્યા, ઇન્ચાર્જ આચાર્ય, સરકારી હાઈસ્કૂલ માઢિયા. વર્ષ 2020થી આ શાળામાં જોડાયેલો છું અને હું શાળામાં જોડાયો એ પહેલાંના સમયથી શાળાનું ઇલેક્ટ્રિકલ વાયરિંગ ઓવરલોડના લીધે બળી ગયેલું છે અને એ વાયરિંગનું રિપેરિંગ કામ બાકી છે. ઇલેક્ટ્રિકલ પંખા વર્ગખંડની અંદર અને સ્ટાફ રૂમની અંદર બંધ સ્થિતિમાં છે.
આ બાબતે આપણે રજૂઆત કરી છે?
હા, આ બાબતમાં સંબંધિત કચેરીઓમાં જરૂરી રજૂઆતો કરેલી છે.
2 વર્ષથી લાઇટ નથી તો તમે છોકરાઓ કઈ રીતે ભણાવો છો?
અમારા જરૂરી જેટલા પોઈન્ટ, સ્માર્ટ બોર્ડના પોઈન્ટ્સ અને કોમ્પ્યુટર લેબના પોઈન્ટને રિપેરિંગ કરાવી અને શિક્ષણ કાર્યને અસર ન થાય એ રીતે અમે પ્રયત્ન કરીએ છીએ.
ખરું કેટલું કેટલી હદે?
જી, ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીને જે કંઈ સમસ્યાઓ જે છે એ ટૂંકા સમયગાળામાં એમનું નિરાકરણ થાય. સિવિલ વિભાગને પણ અમે જાણ કરીશું. માનનીય પ્રાંત સાહેબ જે છે મહુવા, એમને પણ આ બાબતથી અમે વાકેફ કરીશું.
સાથે સરકારશ્રીના નિયમ મુજબ લેડીઝ ટોયલેટની અંદર એક સુવિધાનો ભાગ બનાવવામાં આવ્યો છે, તો આપને ખબર હશે, અહીંયા નથી. અહીંયા 9થી 12 ધોરણની બાળકીઓ ભણે છે, તો કેમ નથી?
જી સાહેબ, અમે જાણી લેશું એ બાબત.
ના, નથી જાણવા નથી, છે જ નહીં.
તથ્યતા ચકાસીને આગળની જે કંઈ કાર્યવાહી કરવાની થતી હશે એ કરશું અને આગળના ઉચ્ચ અધિકારીને આ બાબતથી અમે વાકેફ કરીશું.
અમે રિયાલિટી બાંધકામ થઈ ગયું. આનંદીબેન પટેલ ખાતમુહૂર્ત કરવા આવ્યા હતા, જયસિંહ ચૌહાણ. 2007માં આ સરકારી હાઈસ્કૂલ ખુલ્લી મૂકી, પરંતુ 2007માં ખુલ્લી મૂક્યા પછી કામ બહુ સરસ થયું હતું. એ પછીનું કોઈ રિનોવેશન કરવામાં નથી આવ્યું. આજે માઢિયા ગામે બેલોર વિદ્યાલય છે, એની સામે અમારી સરકારી હાઈસ્કૂલ બહુ ટક્કર છે, કારણ કે બાળકો અહીંયા બધા ગરીબ માણસો જે મજૂરીએ જાય છે એમના જ બાળકો અહીંયા ભણવા આવે છે. બાકી જે વીઆઈપી કલ્ચર છે એ તો બધા વીઆઈપી છે બેલુરમાં. આ લોકોના 200 બાળકો જે ભણે છે એના વાલીઓ દાડીએ જાય છે, મજૂરી કાળી મજૂરી કરીને એના બાળકોને ભણાવે છે. તો મારું સરકારને વિનંતી છે કે તમે 2002માં ચૂંટણી લડ્યા, 2007માં લડ્યા કનુભાઈ, 2012માં ભાવનાબેન લડ્યા, 2017માં આરસીભાઈ લડ્યા, 2000 આપણે છેલ્લે માનનીય ધારાસભ્ય શિવાભાઈ લડ્યા. તો આ ગામ આખું ભારતીય જનતા પાર્ટી હારે છે, આખો વિસ્તાર ભારતીય જનતા પાર્ટી હારે છે. તો ગરીબ માણસોના બાળકોને ભણવામાં જે શોષણ થાય છે, બરાબર, એમાં કયા કારણો છે? સરકાર પાસે પૈસા નથી, સરકાર પાસે શિક્ષણના પૈસા ન હોય ને આવી રીતના હેરાન થાય. તમે બધા જોયું છે આજ માઢિયાની સરકારી હાઈસ્કૂલ, બરોબર, કોઈ એડમિશનમાં 15 એડમિશન છોકરા એડમિશન લઈને વયા ગયા, આવ્યા નજરે જોયું કે ભાઈ કાંઈ વ્યવસ્થા નથી, બરોબર છે. તો અમે કે બિરડી ભણાવી, બિરડી હાઈસ્કૂલ સરકારે નવી બની છે, સારી બની છે, બરોબર. શિક્ષણના ક્ષેત્રમાં શિક્ષકો કામ કરી રહ્યા છે, પરંતુ આ લોકોની કાંઈક તંત્રની.
જોરુભાઈ, હું તમને સવાલ એ કરવા માંગુ છું કે આની અંદર પ્રાથમિક સુવિધાથી જે આ સ્કૂલ વંચિત છે એમાં શું કહેશો?
એમાં અમે પ્રાંત અધિકારીને પણ લેટર લખ્યા, જિલ્લા શિક્ષણ અધિકારીને પણ લેટર લખ્યા કે ભાઈ આમાં જે કંઈ ઘટતું હોય તમે પૂરું કરો. 11-12 ધોરણની છોકરીઓ એટલે 15-17 વર્ષની દીકરી હોય, બરાબર, કારણ કે ગામડામાં શિક્ષણ હતું જ નહીં.
પણ જોરુભાઈ, એની અંદર છેલ્લા 5 વર્ષથી પંખા બંધ છે, લાઇટો બંધ છે, તમામ વર્ગની અંદર તેવું જાણવા મળ્યું છે, શું કહેશો?
2400. નહીં નહીં, છેલ્લા 2.5-3 વર્ષથી મને ખબર છે, 2.5-3 વર્ષથી તો બધું બંધ છે. 2.5-3 વર્ષથી પંખા, અમે 2.5-3 વર્ષથી અમે લેટર પણ અમે પ્રાંત સાહેબને લેટર પણ અમે લેટર લખ્યા છે.
આચાર્ય શ્રી એમ કહે છે કે હું 2020થી આવ્યો ત્યારની બંધ છે.
તમે કહો તમે લેટર બતાવી, બરોબર. અમે આક્ષેપ તંત્ર ઉપર નાખવા માંગતા નથી, પણ તંત્ર કામ નથી કરતું જે કામ કરવું જોઈએ, બરોબર. આજ 200 બાળકોની ભાવી જો પરસેવે રેબઝેબ થઈને બાળકો ભણતા હોય, બરોબર, તો આપણા બધા સરકાર માટે શરમજનક છે અને આપણા ગ્રામજનો માટે પણ શરમજનક છે.
અત્યારે શાળા પ્રવેશની અંદર એક પણ પંખો નહોતો, ત્યારે પરસેવો રેબઝેબ બાળકો હતા.
એ એક નહીં, પેલે એકે રૂમમાં નથી ભાઈ, છેલ્લા 2-2.5 વર્ષ એકે રૂમમાં ભાઈ સ્ટાફ કઈ ન કહે, ગવર્મેન્ટ કર્મચારી છે એ બિચારા લેટર લખીને કે અમને આ કરી ગયો, બાકી એ કઈ વિરોધમાં બોલે તો એમને સજાને પાત્ર કરે. એટલે વાસ્તવિક એ છે, બરોબર, કે જે ગરીબ માણસોના બાળકો ભણે છે એમને જે કાંઈ ફેસિલિટી જોવે સરકારની જવાબદારી થાય ને ગ્રામજનોની પણ જવાબદારી થાય. આમાં અમે ફંડ ફાળાઈ ના કરી કે જો આગળ વાલીઓને ભેગા કરીને કઈ આયોજન કર્યું હોય તો એ મોટા ઇસ્યુ બને, તો રાજ્ય સરકારને કે આમ બીજે એવું કે રાજ્ય સરકાર કેમ નથી કરતી? એટલે ખરેખર સરકારી તંત્ર જાગે અને તમારા બધા જે મીડિયાવાળા આવ્યા છે બે ભાઈ, આ નરેન્દ્રભાઈ સુધી પહોંચાડે કે સાહેબ, તમે ગયા પછી ગુજરાતની સ્થિતિ આવી થવા મળી છે, કોઈ કઈ ધ્યાન જ નથી દેતું. 162 ધારાસભ્ય છે એટલે હવે કોઈની ચિંતા નથી. 162 છે કે નહીં? એટલે હવે કોઈ ચિંતા નથી. કાર્યકર્તા જે કરવું એ કરે, ગામ જે કરવું એ કરે.
બસ બસ બસ.